Rajkot મયુરભાઈ મકવાણાની દ્વિતીય પુણ્યતિથિ નિમિત્તે રવિવારના રોજ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. સિવિલ હોસ્પિટલના જરૂરિયાતમંદ દર્દીઓને વિનામૂલ્યે બ્લડ મળી રહે તે હેતુથી સમગ્ર આયોજન કરવામાં આવ્યું છે. કોઠારિયા નાકા નજીક કિશોરસિંહજી સ્કૂલ ખાતે સવારે નવથી બે વાગ્યા દરમિયાન રક્તદાનનું આયોજન કરાયું છે, જેમાં બસોથી વધુ બોટલ એકત્રિત કરવાનો લક્ષ્ય છે. આ અંગે વધુ માહિતી અબતક મીડિયાની મુલાકાતે આવેલા વિનય જસાણી અને મકવાણા પરિવારના આયોજકોએ પૂરી પાડી હતી.
નમસ્કાર મિત્રો, વિનય જસાણી, શ્રીમદ રાજચંદ્ર ફાઉન્ડેશન. મિત્રો, હું પણ છેલ્લા પાંત્રીસ વર્ષથી આ ડોનર છું. હું નિયમિત દર ત્રણ માસે રક્તદાન કરું છું. આવતીકાલે ત્રેવીસ તારીખ, માર્ચ મહિનો અને રવિવાર, સ્વ મયુરભાઈ મકવાણા. મયુરભાઈ ખૂબ હેલ્ધી વ્યક્તિ હતા. સુડતાલીસ વર્ષની ઉંમર હતી એમની અને શાસ્ત્રીનગર શાસ્ત્રી મેદાનમાં ક્રિકેટ રમતા હતા. ક્રિકેટના ખૂબ જ શોખીન વ્યક્તિ હતા, સ્પોર્ટ્સમેન હતા અને ત્યાં એમને સિવિયર હાર્ટ એટેક આવી ગયો. હાર્ટ એટેક આવી ગયો અને ત્યાં ને ત્યાં જ શાસ્ત્રી મેદાન ખાતે જ તેમનો અંતિમ શ્વાસ લીધા. તો લાસ્ટ યર એમની પ્રથમ પુણ્યતિથિ હતી ત્યારે પણ અમે રક્તદાન કેમ્પનું આયોજન કર્યું હતું અને આવતીકાલે ત્રેવીસ તારીખ રવિવાર સવારે નવથી બપોરના બે, કોઠારિયા નાકા, કિશોરસિંહજી હાઈસ્કૂલ, મામા ખીજડીયાની સામે મહારક્તદાન કેમ્પનું આયોજન કર્યું છે. મયુરભાઈ ખૂબ જ સરળ વ્યક્તિ હતા, ખૂબ જ સારું મિત્રવર્તુળ ધરાવતા, સેવાભાવી હતા, જીવદયા પ્રેમી હતા અને સ્પોર્ટ્સમેન હતા. ગયા વર્ષે પ્રથમ પુણ્યતિથિએ પણ ખૂબ જ સારી બોટલ થઈ હતી અને આ વખતે પણ અમે રક્તદાતાઓને ખાસ રક્તદાન કરતા રક્તદાતાઓને આકર્ષક, પ્રોત્સાહિત રૂપે આકર્ષક ગિફ્ટ આપવાના છે. હવે આપ સર્વે જાણો છો મિત્રો, રાજકોટ સૌરાષ્ટ્રમાં મેડિકલ ક્ષેત્રે હબ બની ગયું છે. ગ્રામ્ય વિસ્તારમાંથી એક દર્દીની સાથે એક આવતા હોય છે વ્યક્તિ, એ પણ બ્લડ નથી આપી શકતા. રાજકોટ સિવિલ હોસ્પિટલમાં છસો બાળકો છે, એમને દર દસથી પંદર દિવસે બ્લડ આપવું પડે છે. પણ ઉનાળાના તાપને લીધે કોલેજો, યુનિવર્સિટીમાં ધીમે ધીમે વેકેશન પડતું જાય છે. તો અત્યારે રાજકોટ સિવિલમાં તમામ પ્રકારના બ્લડ ગ્રુપની સખત અછત છે. તો તમારા બધાના સાથ સહકારથી જ આ કાર્ય થશે.
તમામ રક્તદાતાઓને એક અમારી નમ્ર અપીલ, નમ્ર અરજ છે કે વધારેમાં વધારે રક્તદાન કરો. તમારા એક વ્યક્તિના રક્તદાનથી ત્રણ વ્યક્તિને નવું જીવતદાન મળે છે. તમારા આપણા આપણા શરીરમાં છ હજાર એમએલ રક્ત હોય છે, માત્ર ત્રણસો પચાસથી ચારસો પચાસ એમએલ રક્તદાન કરવાનું હોય છે. તમે જે રક્તદાન કરો છો, રક્ત આપો છો, એ માત્ર ચોવીસથી અડતાલીસ કલાકમાં નવું લોહીનો જથ્થો બની જાય છે, નવા સેલ બને છે. નવા સેલ કુદરતી પતલા બને છે. જે સેલ કુદરતી નવા આવે છે એ પગથી માંડી મગજ સુધી સતત સર્ક્યુલર કરે છે. સર્વપ્રથમ સ્ફૂર્તિ આપે છે, કોલેસ્ટ્રોલ મેન્ટેન કરે છે, બીપી મેન્ટેન કરે છે, આયર્ન તત્વ, લોહ તત્વ મેન્ટેન કરે છે અને આપણે હાર્ટ મજબૂત કરે છે. રિસર્ચ થયેલું છે કે નિયમિત રક્તદાતા હોય તો કેન્સર જેવા મહારોગો પણ નથી આવતા. મિત્રો, મેં પણ એકસો ને સાઠ વખત રક્તદાન કરેલું છે. તમને માનશો નહીં, ફિફ્ટી ફાઈવ યર્સ નાનું મોટું ઓપરેશન કે નાની મોટી દવા મેં નથી લીધેલી. તો આવો મિત્ર, તમને આત્મસંતોષ થશે. આપણા માટે તો આપણે ઘણું કરીએ છીએ, આપણા પરિવાર માટે કરીએ છીએ. આપણે એવા લોકો, એવી વ્યક્તિ માટે, એવા દર્દી માટે કરવાનું છે કે જેનું કોઈ નથી. રાજકોટ સિવિલમાં કોણ આવશે? શારીરિક, માનસિક, આર્થિક, જેનું કોઈ નથી એવા દર્દીઓ આવશે. કેન્સરના દર્દીઓ, કિડનીના દર્દીઓ, ઇમરજન્સી એક્સિડન્ટ, પ્રસૂતિ, તો તમામને બ્લડની સખત અછત જરૂરિયાત હોય છે અને રાજકોટ સિવિલમાં ખૂબ જ જરૂરિયાત હોય છે. કોઈના જન્મદિવસ નિમિત્તે અથવા તો કોઈ વ્યક્તિના સ્મૃતિ રૂપે જો રક્તદાન, જીવદયાના કાર્યો, ચક્ષુદાન, અંગદાન, દેહદાન, થેલેસેમિયા જનજાગૃતિ અભિયાન કેમ્પ રાખવો હોય તો વિનય જસાણી, ચોરાણું બે બ્યાસી જીરો જીરો છસો સાઠ મારા મોબાઈલ નંબર છે. આ સાથે મારી સાથે આવેલા છે હિરેનભાઈ મકવાણા, હિનેશભાઈ મકવાણા તેમજ મકવાણા પરિવાર ખાસ ખૂબ ઉત્સાહી છે કે કાંઈક સમાજને આપવું છે, તો સમાજે પણ પ્રેરણા લઈ આવી રીતે કોઈના સ્મૃતિ રૂપે જો રક્તદાન કરશે તો સિવિલમાં અત્યારે જે રક્તદાનની અછત છે તે અછત નહીં વર્તાય વર્તાય. તો આવો મિત્રો, તમારા એક વ્યક્તિના રક્તદાનથી ત્રણ વ્યક્તિને નવું જીવતદાન મળે છે. કોઈ વ્યક્તિ બે લાખ રૂપિયા દાનમાં આપશે, કોઈ પાંચ લાખ આપશે, કોઈ પાંચ કરોડ આપશે. તમે ત્રણ વ્યક્તિને નવું જીવતદાન આપો છો. તમે કોઈ મનુષ્યને કોઈ અમૂલ્ય ભેટ આપવા માગો છો તો નવું જીવતદાનથી અમૂલ્ય ભેટ કઈ હોઈ શકે? તો તમારા બધાયના સાથ સહકારથી જ આ કાર્ય, આ સેવા પૂર્ણ થશે. હું ખાસ અબતક એમનો આભારી છું અને ઋણી છું. છેવાડાના રક્તદાતાઓને પ્રોત્સાહિત માટે અવેરનેસ, જાગૃતિ લાવે છે.
તો હું આ માટે તમામ પ્રેસ અને ખાસ અબતકનો આભારી છું અને ઋણી છું. ખૂબ ખૂબ આભાર. વિનય જસાણીના જય જિનેન્દ્ર, વંદે માતરમ, ભારત માતા કી જય, જય હિન્દ.